નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના વલુંડી ગામે ખાનગી જમીન માલિકોએ કોઈપણ જાતની પરવાનગી વગર સરકારી નાળાને અવરોધિત કરતા મુખ્ય માર્ગ બેસી ગયો. તંત્ર જોઈ રહ્યું છે મોટી દુર્ઘટનાની રાહ. તારીખ 20 ઓગસ્ટ 2024 અને મંગળવારના રોજ સાંજે 4 વાગ્યે પ્રાપ્ત થતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના વલુંડી ગામે ખાનગી જમીન માલિકોએ સરકારી નાળાને અવરોધિત કરતા મુખ્ય માર્ગ બેસી જવા પામ્યો છે. આપ અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો તેમ વાહનોને પસાર થવામાં પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરાને ઝાલોદ અને દાહોદ તેમજ રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદે જોડતો આ રસ્તો છે. આ રસ્તા પર થઈને ફતેપુરા તાલુકાના નાગરિકો ફતેપુરાથી ઝાલોદ, દાહોદ તેમજ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ અવર જવર કરે છે. ત્યારે આજથી કેટલાક સમય અગાઉ આ રસ્તા ઉપર આવેલા વલુંડી ગામ નજીક કેટલાક ખાનગી જમીન માલિકોએ સરકારી નાળાને અવરોધિત કરતા આ મુખ્ય માર્ગ બેસી જવા પામ્યો છે. ચોમાસાની સિઝનમાં વરસાદ પડતા વરસાદી પાણીનો નિકાલ ન થતાં આ પાણી રસ્તાની નીચે ભરાઈ જતા આ નાળું બેસી ગયું હોવાનું એક અનુમાન લગાવી શકાય તેમ છે. ખાનગી જમીન માલિકોએ કોઈપણ જાતની પરવાનગી લીધા વગર જ આ નાળાને અવરોધિત કરી દેતા અહીંથી પસાર થતું પાણી રોકાઈ જવા પામ્યું હતું અને જેના પગલે આ નાળામાં પાણી ભરાઈ રહેતા રસ્તો બેસી જવા પામ્યો હોવાનું લાગી રહ્યું છે. આ રસ્તા ઉપરથી પસાર થતા વાહનોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આપ અહીં દ્રશ્યોમાં જુઓ કઈ રીતે વાહન ચાલકો પોતાનું વાહન પસાર કરી રહ્યા છે. ત્યારે કોઈ અજાણ્યો વાહન ચાલક આવે અને તેને આ રસ્તાનું ધ્યાન ન હોય તો કેટલાય વખત અકસ્માત સર્જાવાની ભીતિઓ સેવાઈ રહી છે. દિવસ દરમિયાન કેટલાય મોટરસાયકલ ચાલકો અહીં પટકાય છે તેમજ કેટલાય અજાણ્યા ફોર વ્હીલર વાહન ચાલકો આ રસ્તા ઉપર પ્રથમ વખત આવતા હોય ત્યારે અહીં ખાડા પડી ગયેલા હોવાનું અને રસ્તો બેસી ગયેલું હોવાનું જાણ ન થતાં તેઓની ગાડીઓ કૂદી જવા પામે છે અને દૂર સુધી ગાડીઓ હવામાં અદ્ધર થઈને ઉછળી જાય છે. ત્યારે આ બાબતે વહીવટી તંત્ર દ્વારા ગંભીર નોંધ લેવામાં આવે અને આ નાળાને તાત્કાલિક રિપેર કરવામાં આવે અને આ નાળું ખુલ્લું કરવામાં આવે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. ખાનગી જમીન માલિકો દ્વારા કોઈપણ જાતની પરવાનગી લીધા વગર આ રસ્તા ઉપર આવેલા નાળાને અવરોધિત કરી દેવાતા અહીં આ પરિસ્થિતિ સર્જાવા પામી છે. ત્યારે આ ખાનગી જમીન માલિકોએ જો પરવાનગી લીધી હોય તો કયા વિભાગ દ્વારા પરવાનગી આપવામાં આવી છે અને કયા આધારે પરવાનગી આપવામાં આવી છે તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે હાલ તો અહીંથી પસાર થતા વાહન ચાલકો પોતાના જીવના જોખમે અહીંથી વાહનો પસાર કરી રહ્યા છે. ત્યારે લાગતા વળગતા તંત્ર દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને આ નાળું ખુલ્લું કરવામાં આવે અને આ રસ્તાને રિપેરિંગ કરવામાં આવે તો અહીંથી પસાર થતા વાહન ચાલકોને થોડા ઘણા અંશે રાહત થાય તેમ છે. અહીં ઉલ્લેખનીય બાબત એ છે કે આ માર્ગ ઉપરથી જ ફતેપુરા તાલુકામાં આવતા મોટા મોટા અધિકારીઓ અને નેતાઓની ગાડીઓ પણ અહીંથી જ પસાર થાય છે. તેમજ ફતેપુરા તાલુકાના વિવિધ સરકારી ઉચ્ચ અધિકારીઓની ગાડીઓ પણ અહીંથી જ પસાર થાય છે. તો શું અહીંથી પસાર થતા અધિકારીઓ અને નેતાઓએ પણ આ બાબતની નોંધ લીધી ન હોય તેમ લાગી રહ્યું છે.
આ રસ્તો ઝાલોદથી ફતેપુરાનો મેં રસ્તો છે અને વલુંડી નાળું બેસી ગયેલું છે અને અહીંયા કેટલા ગાડીઓવાળાને એક્સિડન્ટ થાય છે, મોટરસાઇકલો જાય છે, ઘણી અગવડ પડે છે અહીંયાથી. અને તેમ છતાં તંત્ર હજુ કોઈ એને આંખ ઉઘડતી જ નથી. અહીંયા ટીડીઓ સાહેબ નીકળે છે, મામલતદાર સાહેબ બી નીકળે છે, તો અધિકારીઓને બી ભાન નથી પડતું. તો તંત્ર કંઈ મોટું એક્સિડન્ટ થવાની રાહ જોઈને બેઠા છે એવું લાગે છે અમને.
આ બાબત આપણે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
રજૂઆત નથી કરી, આ પહેલી વાર છે. ઘણી એમ તો રજૂઆત કરે, રસ્તા માટે રજૂઆત કરેલી જ છે, મામલતદાર સાહેબને રજૂઆતો કરેલી છે, પણ કોઈ ધ્યાન પર લેતું નથી. ને એ રોજના અહીંયા નીકળે જ છે એ લોકો બધા એમ.
કેટલા સમયથી આ બેસી ગયું છે નાળું?
આખો ચોમાસો જ લગભગ 3-4 મહિનાથી બેસી ગયેલું નાળું છે. કેટલા મોટરસાઇકલોવાળા, ગાડીઓવાળા અહીંયા અથડાય છે બિચારા આવી આવીને એમ.
આપનું નામ?
મારું નામ બાબર શાંતિલાલ મોતીભાઈ છે, તાલુકા કોંગ્રેસ સમિતિ ફતેપુરા પ્રમુખ.